રણ મેદાનની અંદર રણ છોડીને ભાગી જવું ને એ બહુ બુરી ચીજ છે. એ રણ મેદાનમાં જાકાજીક બોલતી હોય કે રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, ધમ ધમ ધરંતી ફૌજ ફરંતી વિનાશ કરંતી દેગ વડે, જનની ના જાયા કવિએ ગાયા લોકે વિરલા કોક જણે, મેદાને મરવા યમ સરવરવા મરદ કસુંબલ એ રંગ ચડે જીરે મરદ કસુંબલ, રંગ ચડે જીરે મરદ કસુંબલ.
રંગ ચડે ભાઈ રંગ ચડે.
આવો માહોલ હોય અને જાકાજીક બોલતી હોય, કોઈના ધડ ને કોઈના મસ્તક ને, એમાંથી ભાગી જવું એ બુરી વસ્તુ છે. બુરો સુરન મેં ભાગનો. આ બધી વસ્તુ તો બુરી છે, પણ કવિ એમ કહે છે કે કવિ ગંગ કહે સુન શાહ અકબર, હે અકબર, આ બધી વસ્તુ તો થોડી થોડી બુરી છે, પણ સબસે બુરો માંગનો. હાથ ફેલાવવો બહુ બુરી ચીજ છે. ક્યાંકથી જવાબ હારા મળે, ક્યાંકથી ન મળે. બધાય પાસે સગવડ હોય એવું માની ન લેવું સાહેબ. જય હો. અમારે ચંદુ દાદા એટલે કે ભટ્ટ ચંદ્રકાંતજી કરશનજી હિંડોડા હાલ દહીસર, એમના તરફથી સમૂહ લગ્ન નિમિત્તે રૂપિયા એક હજાર એકસોનું દાન આવે છે. ધન્યવાદ. તાળીઓના ગડગડાટ વડે વધાવો બાપ. હા, અહીંયા દાનનો પ્રવાહ શરૂ છે એવું નહીં, આ ઓનલાઈન નહીં, ઘણા બધા દાન આવે છે. કથા ખાલી એટલા જ માણસો સાંભળીએ છીએ એવું નથી, કથા ઘણા બધા દેશોમાં સંભળાય છે. આ લોકો ફોન કરી કરી હા અને કહે છે કે બાપુ આ લખી નાખો તે, પણ શા માટે? લોકોને અમારા ઉપર વિશ્વાસ છે એટલા માટે. મારો ટોપિક એ, જીવન મળ્યું છે તો કાંઈક કરી છૂટવા માટે મળ્યું. બાકી કાગડા કૂતરાય ખાય છે ને ઈ તે હુઈ જાય છે ને ઈ છોકરા ચૈયાને હાચવે છે. બિલાડી નથી હાથ ઘર ભમતી. એક બચ્ચા માટે બિલાડી કેટલું કષ્ટ સહન કરે, એને ખબર છે કે સાત ઘર જ્યાં સુધી હું મારા બચ્ચાને નહીં લઈ જાઉં ત્યાં સુધી આની આંખ નહીં ખુલે. તો એ બધું તો આપણે કરીએ છીએ. પણ જીવનની અંદર મનુષ્યનો દેહ મળ્યો ત્યારે કરવું શું? તારા રંગ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી ચણ નાખતો જાજે. એ દિવાળીના ટાણે આપણા ઘરે જેથી બબ્બે કિલો મીઠાઈ આવે ને તેથી ગામના શેવાડે જઈ અને ઝૂંપડામાં જઈને નાના છોકરાઓને જોઈ લેવા કે આના ઘરની અંદર ચૂલા હળગ્યા છે કે નહીં.
અને એ ગરીબની ઝૂંપડીએ જઈ અને સાહેબ પાંચસો ગ્રામ કે કિલો મીઠાઈનું પડીકું આપી દો ને એ છોકરા ખાઈ લે ને, અને એનો જેથી આશીર્વાદ નીકળી જાય તેથી તમારું અભિરે ભરાઈ જાય, તેથી રામ રાજી થઈ જાય. કરવાનું આ જ છે.